BHILODAના ભવનાથ મંદિર પાસે ડેમમાં યુવક ડૂબવાનો મામલો, મોડાસા પાલિકાની ફાયર ટીમે મૃતદેહ બહાર કાઢ્યો. ધોરણ 12 સાયન્સમાં ભણતા વિદ્યાર્થીનો મૃતદેહ બહાર કઢાયો છે. ગઈકાલે શાળામાંથી આવ્યા બાદ ડૂબ્યો હતો યુવક. યુવકના મોત પાછળ હેરાનગતિની શક્યતા તેવું વાલીનું કહેવું છે. તો ઘટનાના પગલે BHILODA પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો BHILODAના ભવનાથ મંદિર પાસે ડેમમાં યુવક ડૂબવાનો મામલો, મોડાસા પાલિકાની ફાયર ટીમે મૃતદેહ બહાર કાઢ્યો છે. ધોરણ 12 સાયન્સમાં ભણતા વિદ્યાર્થીનો મૃતદેહ બહાર કઢાયો છે. ગઈકાલે શાળામાંથી આવ્યા બાદ ડૂબ્યો હતો યુવક.
થઉં છું. છોકરો કાલ સાંજે 5 વાગ્યાથી
રિસેન્ટ.
ભવનાથ મંદિર તરફ નીકળેલ છે, ઘરેથી ગુમ થયેલ છે. તે એમના એક્ટિવા અને થેલો અને ચપ્પલ ત્યાંથી મળતા ત્યારબાદ અમને ખબર પડી કે છોકરો ઘરે આવ્યો નથી. એના પછી અમે શોધખોળ ચાલુ કરી. અહીંયા મામલતદાર શ્રી કચેરીમાં જાણ કરી અને પોલીસ સ્ટેશન જાણ કરતાં જ છોકરાને શોધખોળ ચાલુ કરી. આજ સવારે ભવનાથ ડેમમાંથી લાશ મળતા જ ફાયર બ્રિગેડવાળાને બોલાવ્યા. 2 કલાક એમને મહેનત કર્યા પછી એ ફાયર બ્રિગેડવાળાએ લાશ મળ્યા પછી કોટેજ હોસ્પિટલમાં લાયા પીએમ માટે. એના પછી સ્કૂલના છોકરાઓ આવ્યા ત્યાં, એમને એવું કીધું કે એમના ફ્રેન્ડ સર્કલમાં એવું વાતાવરણ જાણવા મળી છે કે સ્કૂલના ટીચર એમને કંઈક ટોર્ચર કરતા હતા, એના માટે આવું પગલું છોકરાએ ભર્યું છે.
કાલે સાંજે મોડાસા ફાયર બ્રિગેડને કોલ મળેલ, જેમાં મઉ ગામનો એક વ્યક્તિ સ્ટુડન્ટ ડૂબી ગયેલ છે.
17 વર્ષ.
તો અમે આપણી ફાયરની રેસ્ક્યુ ટીમ લઈ અને ઘટના સ્થળ પર આવ્યા અને 10 કલાકની આજુબાજુ જેની શોધખોળ કરી અને શોધખોળ કરતાં અત્યારે ડેડ બોડી મળી ગયેલ છે અને જે પોલીસ અને ગ્રામજનોને સુપ્રત કરેલ છે.